ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા તમે જોઈ શકો છો એમ હજી આજે સવારે જ તમને કીધું કે સીસીઈ, બરાબર, CCE અને ખાસ કરીને ગ્રુપ બી જે છે, ગ્રુપ બી એના વિદ્યાર્થીઓ છે એ બહુ રાહે નારે, એક્ઝામ છે એ એકાદ મહિનામાં આવી જશે એવું મેં તમને હજી સવારે કીધું. જુઓ, અત્યારે દીપક રાજાણી સાહેબ જે પત્રકાર છે એમની અપડેટ છે કે સીસીઈ ની મેન્સની પરીક્ષામાં બેસવા માટે સાત ગણા ઉમેદવારોની યાદી એક કે બે દિવસમાં થઈ શકે છે જાહેર, ઓક્ટોબરમાં લેવાઈ શકે છે પરીક્ષા. આ અત્યારે કયો તો કે સપ્ટેમ્બર ચાલે છે, બરાબર, સપ્ટેમ્બર મહિનો ચાલે છે અને ત્યારબાદ ઓક્ટોબર, તો ઓક્ટોબરની અંદર તમારી એક્ઝામ છે એ પાછી મેન્સ પરીક્ષા લેવાઈ શકે છે અને આવી જ જશે મેન્સ પરીક્ષા તમારી ઓક્ટોબરની અંદર મિત્રો આવી જ જશે, બરાબર. ગ્રુપ બી જે છે એની અહીંયા આપણને જાહેરાત પણ આપી દીધી છે, એનો અભ્યાસક્રમ પણ આપી દીધો છે. સવારે મેં તમને સમજાવ્યો પણ એમ છતાં ફરીવાર એકવાર તમે જોઈ લો અને લાગી પડો મિત્રો. હવે આજે સીસીઈ ની અંદર કટ ઓફ ની મેં તમને સવારે પણ વાત નથી કરી, અત્યારે પણ કટ ઓફ ની તમને વાત નહીં કરું. કટ ઓફ જ્યાં અટકે ત્યાં કટ ઓફ કોઈ કહેતું હશે એકેડેમી કે ભાઈ ચાલીસે અટકશે, કોઈ કે ભાઈ પચાસે અટકશે, કોઈ કે ભાઈ સાઠે અટકશે, કોઈ કે ભાઈ સિત્તેરે અટકશે, પણ હું આમાં કંઈ સજેસ્ટ કરતો નથી. હું માત્ર ને માત્ર દરેક વિદ્યાર્થીને એક જ આમાં સજેસ્ટ કરું છું કે તમારે માત્ર ને માત્ર ચાલીસ માર્ક્સ આવેલા હોય તો પણ તૈયારી કરવી, બરાબર. એટલે આ કટ ઓફ ની અંદર આવી જશે એવું નથી કહેતો, તૈયારી કરવી. હું એવું નથી કહેતો કે સીસી માટે તૈયારી કરો, પણ તમે બધાએ આમાં ફોર્મ ભર્યા હશે. એક પીએસઆઈ છે, એસટીઆઈ છે, બરાબર, આ એસટીઆઈ છે, પછી હજી તમે હાઈકોર્ટ જે છે એની આવવાની છે તો હાઈકોર્ટની અંદર ફોર્મ ભરશો. આવી ઘણી બધી તમારા લેવલની એક્ઝામ આવશે. તો અહીંયા બધે મિત્રો તમે જુઓ તો અંગ્રેજી, બરાબર, પછી ગુજરાતી, આ બધું તમને કામ લાગવાનું છે. જીકે, આનો સિલેબસ હમણાં તમે જોશો તમને ખ્યાલ આવશે. તો આ બધું કરંટ અફેર્સ બધું તમને કામ લાગવાનું છે.
તો ભલે તમારે ચાલીસ માર્ક્સ આવ્યા હોય તો પણ તૈયારી કરો. આપણે સીસી પર બેઠું રહેવાનું નથી, ગોલ લાંબો રાખીને બેઠવાનું છે અને અહીંયા તમને બધે કામ લાગશે, બરાબર? બીજી જે ભરતીઓ છે એના માટે તમને ખૂબ જ આ કામ લાગશે. તો મિત્રો, જે આપણે સવારે તમને સમજાવ્યું એ વિડીયો પણ તમે સાથે જોઈ લો. આમાં આખો અભ્યાસક્રમ છે તમને વિગતે આપેલો છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ જે આપણી સીસી ની ભરતી છે એમાં ગ્રુપ એ અને ગ્રુપ બી ની જે કમ્બાઈન એક્ઝામ લેવાની, એમાં ગ્રુપ બી ની જે મેન્સ પરીક્ષા, કઈ મેન્સ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ જે છે એ વિગતે અભ્યાસક્રમ મિત્રો આવી ગયો છે. હવે તૈયારી કરતા રહેજો, આના માટે વધારે સમય તમને આપવામાં આવશે નહીં, બરાબર? તો ગ્રુપ બી એનો અભ્યાસક્રમ વિશે મિત્રો વાત કરીએ તો મેન્સ નો અભ્યાસક્રમ, અને આ મેન્સ છે એ લેખિત હોય છે. કેવી હોય છે? લેખિત, એટલે કે લખવાની હોય છે. પણ આ વખતે અહીંયા મિત્રો એમસીક્યુ ટાઈપ હશે, બરાબર? એમસીક્યુ ટાઈપ તમે જે એક્ઝામ દીધી છે એ જ પ્રમાણે અહીંયા તમારી એક્ઝામ લેવાના છે. ગ્રુપ બી અને ગ્રુપ બી ની મેન્સ પરીક્ષા શું હશે? તો એમાં બસો માર્ક્સ નું તમારું પેપર હશે, એકસો ને વીસ મિનિટ એટલે બે કલાકનો તમને સમયગાળો આપવામાં આવશે. વિગતે વિષયો જોઈએ. જો મિત્રો વિષય છે એ ટોપિક વાઇઝ તમારે જોવા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે લિંક આપેલી છે, એ લિંકની અંદર જાઓ એટલે તમને વિગતે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમામ જે કાંઈ આ વિષયો છે એના ટોપિક મળી જશે કે ભાઈ અંગ્રેજી તો અંગ્રેજીની અંદર શું પૂછાશે, ગુજરાતી તો ગુજરાતીની અંદર શું પૂછાશે, એ પીડીએફ તમને મળી જશે. અહીંયા આપણે મુખ્ય વિષય લીધા છે. તો અંગ્રેજી કેટલા માર્ક્સનું હશે? વીસ માર્ક્સનું તમને અંગ્રેજી પૂછવામાં આવશે. ગુજરાતી તો એ ગુજરાતી વીસ માર્ક્સનું. આ બધું વ્યાકરણ હશે. શું હશે? વ્યાકરણ હશે, બરાબર? પછી રાજવ્યવસ્થા અને આરટીઆઈ એ ત્રીસ માર્ક્સનું હશે. ત્યારબાદ ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો આ ત્રીસ માર્ક્સનું પણ ગુજરાત અને પ્લસ ભારતના સંદર્ભમાં તમને પૂછવામાં આવશે. અર્થવ્યવસ્થા પ્લસ પર્યાવરણ પ્લસ વિજ્ઞાન અને ટેકનોલોજી જે આવશે તમારે ત્રીસ માર્ક્સનું. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ, આને તમે શું કહો છો? કરંટ અફેર્સ કહો છો, બરાબર? તો આ કરંટ જે છે એ ત્રીસ માર્ક્સનું પૂછાશે. સામાન્ય જ્ઞાન તમારું જીકે, બરાબર? જીકે કેટલું હશે? ચાલીસ માર્ક્સનું. આમ ગણીને ટોટલ બસો માર્ક્સનું તમારું પેપર અને એના માટે બે કલાકનો સમયગાળો તમને આપવામાં આવશે.
પરીક્ષાનું જે માધ્યમ એક એટલે આ જે પહેલું છે અંગ્રેજી, બરાબર, એનું માધ્યમ અંગ્રેજી રહેશે. ક્રમ એકનું અંગ્રેજીમાં અને બાકીનું બધું કેવું રહેશે? ગુજરાતીની અંદર રહેશે. તો આ રીતનો કંઈક તમારો આખો અભ્યાસક્રમ છે ગ્રુપ બી માટે અને જેની મેન્સ પરીક્ષા માટે. જો કે જે વિદ્યાર્થી તૈયારી કરતા હોય એમણે તો તૈયારી શરૂ જ કરેલી હોય, બરાબર. એ સિવાય મિત્રો સહેજ નાની એવી તમને ગાઈડલાઇન્સ આપી દઉં તો રેલવે છે એની અંદર તમે જુઓ અગિયાર હજાર પ્લસ હાલની અંદર ભરતી શરૂ છે એની. તો આમાં પણ જો તમારે કેટલા પાસ ઉપર છે, પછી એની આખી જે પીડીએફ છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જઈ અને જોઈ લેજો કેટલા પાસ ઉપર છે, કે પેપર એનું કેટલા માર્ક્સનું આવશે, કેટલા ગુણનું આવશે, કેટલા સમય માટેનું આવશે, આના બધા માપદંડ શું રહેશે. ત્યારબાદ એસએસસી, એસએસસી ની ભરતી હમણાં પહેલા જે ભરતી બહાર પડી એનું ગ્રાઉન્ડ હજી આવવાનું છે, ત્યાં બીજી ભરતી બહાર પડી ગઈ છે. અને એસએસસી એની અંદર જુઓ અહીંયા આ આ રીતની ભરતી છે, આ રીતની ક્રમમાં ભરતી ભરાશે. જેમને સારા માર્ક્સ હોય એ પ્રમાણે અહીંયા ક્રમમાં આ રીતની ભરતી ભરાતી હોય છે. તો જો આની અંદર તમને રસ હોય તો આની પણ આપણે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, પીડીએફ આખી આપેલી છે. એ પીડીએફ જુઓ, એની અંદર તમને મિત્રો આ દસ પાસ ઉપર જ છે, બરાબર, ખ્યાલ જ છે. તો દસ પાસ ઉપર પછી એના માર્ક કેટલા રહેશે, કેટલા માર્કનું તમારું ગુણ આવશે, કેટલા ગુણનું તમારું પેપર આવશે, કેટલો સમય આપવામાં આવશે, એના માટે રનિંગ છે, પછી આ બધું કેટલું હશે એમાં વિગતે આપેલું છે. પ્લાનિંગ આસિસ્ટન્ટ, બરાબર, જીએસએસબી, જીએસએસબી છે એની ભરતી મિત્રો પંદર નવ બે હજાર ચોવીસ સુધી છે. જો જેને ફોર્મ ભરવાના હોય એ ભૂલે નહીં. અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે એટલે આપણે વધારે આમાં લેતા નથી. સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ કામનું છે, એમને પણ જો જોવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, એની અંદર તમને લિંક મળી જશે અને પીડીએફ ખુલશે, તમે આખી ડિટેલ છે એ જોઈ શકશો, કારણ કે આ સાયન્સના વિદ્યાર્થી માટે છે અને અલગ અલગ ઘણી બધી પોસ્ટ એની અંદર આપેલી છે. છે બીજી અમુક નાની પોસ્ટ છે, બાર પાસ માટેની પોસ્ટ પણ છે ફોટોગ્રાફરની, બરાબર. તો એ જે છે એ બાર પાસ માટે પણ માત્ર છે, પરંતુ એનો એક્સપિરિયન્સ જોશે એવું બધું એની અંદર માહિતી આપેલી છે. તો એના માટે માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈને જોઈ શકો છો. તો આટલી માહિતી મુખ્ય અહીંયા આપણે માહિતી લેવાનો હેતુ એક જ કે ગ્રુપ બી છે એની લેખિત પરીક્ષા એટલે મેન્સ લેખિત પરીક્ષા બાબતે, બરાબર. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ. હવે આગળ કંઈ પણ અપડેટ હશે એની સાથે મળીશું.